દર વર્ષે ગોધરા શહેરના પુલન બજાર ખાતેથી ગણેશજીની શોભાયાત્રા પસાર થતી હોય છે, ત્યારે ગણેશ ભક્તોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે ગોધરા શહેરના સામાજિક કાર્યકરો પોલીસ સાથે ખભેથી ખભો મિલાવી સેવા આપી રહ્યા છે. દર વર્ષે આ તમામ જે સામાજિક આગેવાનો જે છે સેવા આપી રહ્યા છે. આપણી સાથે સામાજિક આગેવાન રમજાની જુજારા, તેઓની સાથે સીધી વાતચીત કરીશું. શું કહેશો, સામાજિક ગણેશ ભક્તોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
Gujarat રાજ્યમાં બરોડાના ગરબા અને અમદાવાદના જગન્નાથની યાત્રા અને ગોધરાની આન બાન શાન ગણાતી એવી ગણેશ વિસર્જન શોભાયાત્રા જે આજે ગોધરામાં 5 દિવસનું આતિથ્ય માન્યા પછી આજે 3.25 કિલોમીટરના અંતરમાં સૌથી વધારે ગોધરા મુસ્લિમ સમાજમાંથી જ્યારે પસાર થઈ રહી છે, ત્યારે અમે ગોધરા શહેરના લઘુમતી સમાજના મુસ્લિમ સમાજના તમામ આગેવાનો, અગ્રણીઓ અને વોલન્ટિયરો, 500થી વધારે અગ્રણી વોલન્ટિયર છે, એ આ ગણેશ વિસર્જન શોભાયાત્રામાં ખભે ખભા મિલાવી અને જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પ્રશાસનને સાથ સહકાર આપી અને ગોધરા અને પંચમહાલ અને Gujarat નું વાતાવરણ શાંત, સલામત અને સૌહાર્દ બની રહે એના માટે અમારા સતત પ્રયાસો છે. અને ગોધરા પંચમહાલ જિલ્લાના વહીવટીતંત્ર, પોલીસ વિભાગમાં અમે ખભે ખભા મિલાવી અને પંચમહાલ અને ગોધરાનું જે વાતાવરણ છે સૌહાર્દભર્યું, શાંતિ ભર્યું, ઉષ્માભર્યું બની રહે એના માટે અમારા સતત પ્રયાસો છે.
આપણી સાથે ગોધરાના ઉદ્યોગપતિ હાજી ફિરદોસ કોટી ઉપસ્થિત છે. તેઓ હર હંમેશ કોઈ પણ પરિસ્થિતિમાં હોય, કોઈ પણ ધર્મનો હોય, તેની સાથે સુખ દુઃખમાં ભાગીદાર રહેતા હોય છે. તેઓની સાથે વાતચીત કરીશું. શું કહેશો, ગણેશ વિસર્જન શોભાયાત્રા નીકળી રહી છે, કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
આ જે શોભાયાત્રા વિશ્વકર્મા ચોકથી વિશ્વકર્મા મંદિરના ત્યાંથી નીકળે છે. ત્યાં એકે હોસ્પિટલ ઉપર અમે 50થી ઉપરાંત પાણીના કુલરો મૂકેલા છે. ત્યાંના જે પોલીસ જવાનો જે ડ્યુટી આપે છે એમને અમે નાસ્તાની વ્યવસ્થા કરી છે અને અમારા સમાજના 500થી ઉપરાંત છોકરાઓ લો એન્ડ ઓર્ડર સચવાઈ રહે માટે સારી રીતે કાર્ય કરી રહ્યા છે અને કોઈ બી શોભાયાત્રામાં કોઈને તકલીફ ના પહોંચે એ બી અમે પૂરેપૂરી કાળજી રાખીએ છીએ અને પ્રશાસનને અમે સારી રીતે હેલ્પ કરી રહ્યા છે. અગાઉ બી અમે હેલ્પ કરતા આવ્યા છે, ભવિષ્યમાં બી અમે હેલ્પ કરતા રહીશું અને બહુ શાંતિપૂર્ણ મુસ્લિમ વિસ્તારમાંથી શોભાયાત્રા પસાર થઈ જાય એના તમામ પ્રયાસો અમે કરી રહ્યા છે અને હજી સતત પ્રયાસો કરી અને શાંતિથી અહીંથી પસાર થઈ જાય એ રીતે અમે એનું આયોજન કર્યું છે. જય હિન્દ.
આપણી સાથે સામાજિક આગેવાન સાદિક હાજી સિંધી છે. શું કહેશો આયોજનને લઈને?
અમારા વડીલોએ જે કહ્યું એમની સાથે અમે ખભે ખભા મેળવીને કામ કરીશું અને આજે પણ કરીશું અને આવતા દિવસોમાં પણ એ અમે કામ કરીશું.
ચોક્કસથી શાંતિપૂર્ણ માહોલમાં ગણેશજીની શોભાયાત્રા સંપન્ન થાય તેને લઈ તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે.
ખાસ કરીને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેમજ કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે સામાજિક આગેવાનો દ્વારા પોલીસ સાથે ખભેથી ખભો મિલાવી સેવા આપી રહ્યા છે. Aamir Bhagat, Spark Today News, Godhra.